નમસ્કાર પ્રણામ જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ અક્ષર અમૃતમાં મિત્રો આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવાલાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળે તો મિત્રો તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે તો ચાલો કહાની શરૂ કરીએ ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ રાશિઓના લોકોની કિસ્મત ચમકશે જીવનમાંથી બધી જ મુસીબતો દૂર થશે વર્ષ બે હજાર ચોવીસનું સૌથી મોટું અને છેલ્લું ભયંકર ચંદ્રગ્રહણ ભાદરવી પૂનમના દિવસે એટલે કે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારના દિવસે થવાનું છે આ વખતના ચંદ્રગ્રહણની ઘણી રાશિઓ ઉપર ભયંકર અસર થવા જઈ રહી છે કારણ કે આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ હશે પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિઓના લોકોનું ભાગ્ય ચમકવાનું છે માતા લક્ષ્મીજી તેમના ઉપર ખૂબ જ પ્રસન્ન થવાના છે એ કઈ રાશિઓના લોકો છે જેમની કિસ્મત ચમકવાની છે આજના આ વિડીયોમાં અમે તમને તેની સંપૂર્ણ વિગતવાર જણાવીશું તેમજ ચંદ્રગ્રહણ ભારતમાં ક્યાં જોવા મળશે તેનો સૂતક સમય શું રહેશે અને કયા પાંચ કામ છે જે તમારે આ ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ ન કરવા જોઈએ અને ગર્ભવતી મહિલાઓએ કઈ સાવચેતી રાખવી જોઈએ તે પણ આપણને આજના આ વિડીયોમાં વિગતવાર જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માગો છો તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો અને સાથે જ આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો તો વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ ભાદરવી પૂનમના દિવસે એટલે કે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારના દિવસે થશે આ ચંદ્રગ્રહણ ભારતીય સમય અનુસાર અઢાર સપ્ટેમ્બર સવારે છ વાગે અગિયાર મિનિટે શરૂ થશે અને સવારે દસ વાગીને સત્તર મિનિટે સમાપ્ત થશે ચંદ્રગ્રહણનો કુલ સમયગાળો ચાર કલાક અને ચાર મિનિટનો છે જ્યારે પણ ગ્રહણ થાય છે ત્યારે તેની અસર તમામ રાશિઓ ઉપર જોવા મળે છે આવી સ્થિતિમાં તેની અસર તમામ રાશિઓ ઉપર જોવા મળી શકે છે પરંતુ આ ખાસ કરીને આ રાશિઓના લોકો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે તેમના પર માતા લક્ષ્મીજીની અસીમ કૃપા પ્રાપ્ત થવાની છે તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવવાની છે તો ચાલો હવે એક પછી એક તમામ રાશિઓ વિશે જાણીએ સૌ પ્રથમ જે રાશિ છે તે છે નંબર એક વૃષભ રાશિ વૃષભ રાશિના લોકો વિશે વાત કરીએ તો તેમના માટે ચંદ્રગ્રહણ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનું છે વૃષભ રાશિના લોકોએ આ ચંદ્રગ્રહણનું શુભ ફળ મળશે આ ચંદ્રગ્રહણ તમારી આર્થિક આવકમાં વધારો કરી શકે છે આ ચંદ્રગ્રહણ દરમિયાન તમારે કેટલીક સાવચેતી પણ રાખવી પડશે ચંદ્રગ્રહણની અસરને કારણે તમને આવકની નવી તકો મળશે અને કોઈ પણ કામ માટે કરેલા પ્રયાસો તમને સફળતા અપાવી શકે છે વૃષભ રાશિવાળા લોકો માટે આ સમય સારો સાબિત થશે સામાજિક સ્થિતિ મજબૂત થશે તમારી લોકપ્રિયતા વધશે તમને લોકો તરફથી સહયોગ પ્રાપ્ત થશે હવે પછીની રાશિ છે નંબર બે મિથુન રાશિ મિથુન રાશિવાળા લોકોને તેમના ખર્ચમાં થોડો વધારો જોવા મળી શકે છે પરંતુ જો તેમને પૈસાની જરૂર હોય તો તેમને અચાનક ત્યાંથી પૈસા આવવાનો લાભ મળી શકે છે જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવવા અથવા સુધારવામાં ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે તમે તમારા જીવનમાં સફળતાના નવા રેકોર્ડ બનાવશો મિથુન રાશિવાળા લોકોના પ્રેમ સંબંધોમાં ઘણી મધુરતા રહેશે કાર્યસ્થળ પર ચાલી રહેલ વાદ વિવાદનો અંત આવશે અને આ તમારા માટે એક મહત્વપૂર્ણ ગ્રહણ બનવાનું છે અશુભ પ્રભાવથી બચવા માટે તમારે ઓમ નમ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ આ સમય તમારા માટે નવી તકો લઈને આવી રહ્યો છે તમારે તમારા સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતા કરવી પડી શકે છે અહીં કેટલીક સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે અને તમને તે સમસ્યાઓમાંથી બહાર પણ નીકળી શકો છો તમને તમારા પિતાના આશીર્વાદ મળશે તમે બેંકમાંથી લોન મેળવી શકો છો તમારે તમારા સ્વાસ્થ્ય અને મિત્રોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ આવકના નવા સ્ત્રોતો અચાનક આવી શકે છે તમારી જમીન અને મિલકત સંબંધી બાબતોમાં નિર્ણય તમારા પક્ષમાં આવશે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે રાજકારણ સાથે જોડાયેલા લોકોને ઘણો ફાયદો થવાનો છે તમે ઉચ્ચ પદ પ્રાપ્ત કરી શકો છો અને તમને પાર્ટીમાં પ્રમોશન મળશે આ સાથે જ તમને નવી જવાબદારીઓ પણ મળશે જો તમે સારું કામ કરી રહ્યા છો તો તમારી પ્રસન્નતામાં વધારો થશે હવે પછીની રાશિ છે નંબર ત્રણ કુંભ રાશિ જો આપણે કુંભ રાશિના લોકો વિશે વાત કરીએ તો તમે પૈસાનું રોકાણ કરવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ સારો અને સફળ રહી શકે છે તમે ઘણા શુભ કાર્ય કરવાનો પ્રયાસ પણ કરી રહ્યા છો તો તમારા પ્રયત્નનું ફળ પણ આપી શકે છે તમારા કાર્યક્ષેત્રમાં તમને નવી જવાબદારી પણ મળી શકે છે તમારી પ્રસન્નતા થશે અને તમે તમારા જૂના મિત્રો સાથે મળી શકશો તમે તમારી જાતને સ્થાપિત કરવામાં સફળતા પ્રાપ્ત કરશો જો આપણે હવે પછીની રાશિ વિશે વાત કરીએ નંબર ચાર ધનુ રાશિ ગ્રહણની અસર ધનુ રાશિના લોકો પર થશે તમે તમારા બાળક વિશે ચિંતિત હતા પરંતુ તમારા બાળકની પ્રગતિ તમને ખુશ કરશે તમારી ઉપરી અધિકારીઓ અથવા જેમની સાથે તમારા વ્યવસાયિક સંબંધો છે તેમની સાથે સંબંધો જાળવી રાખવાની જરૂર છે આ ગ્રહણનો સમયગાળો તમારા માટે ધનુ રાશિના લોકો માટે શુભ સાબિત થશે ગ્રહણ તમને ધન સંબંધી ઘણી બાબતોમાં લાભ આપશે તે તમને ગુપ્ત સંપત્તિ પણ આપી શકે છે પૂજા પાઠમાં તમને રસ રહેશે ધનુ રાશિના લોકો તમે તમારી સુખ સુવિધાઓ અને વૈભવોની સાથે તમારી સંપત્તિમાં વધારો થશે સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે વર્ષ બે હજાર ચોવીસમાં થનારું આ ચંદ્રગ્રહણ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે હવે પછીની રાશિ વિશે વાત કરીએ નંબર પાંચ મેષ રાશિ મેષ રાશિના લોકોએ આ ગ્રહણ દરમિયાન ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે તે જ સમયે તેમને પૈસા સંબંધી વાસ્તુઓથી ફાયદો થવાનો છે જો તમે લોટરી શેરબજાર જેવી જગ્યાએ પૈસાનું રોકાણ કરશો તો તમને નફો પણ મળશે અને તમને તમારી આવકમાં બમણો નફો થશે જો તમારી કોઈ સાથે અણબણાવ છે તો તમારા સંબંધો તૂટી શકે છે પારિવારિક જવાબદારીઓ પણ તમારા પર આવી શકે છે સમજવાની કોશિશ કરો પણ આ અસર કોઈપણ પર પડી શકે છે જે તમારી આર્થિક સ્થિતિને સુધારવામાં મદદ કરશે તમે કોઈપણ પ્રકારના પરિવર્તન અથવા કોઈપણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો હવેની રાશિ છે મકર રાશિ તમારે અહીં ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે તમારે અકસ્માતોથી બચવું પડશે તમારે કોઈ પણ વ્યવહાર ટાળવો પડશે લેવડ દેવડના મામલામાં સાવધાની રાખો જો કે તમને કેટલા પૈસા મળવાના છે સંપત્તિમાં વૃદ્ધિ થશે તમારી આર્થિક આવક વધી શકે છે લોકોમાં તમારી લોકપ્રિયતા વધશે સમજી વિચારીને કામ કરો અને દાંપત્ય જીવન પણ સુખી રહેશે પરંતુ તેમ છતાં મિત્રો સાથે મતભેદ થઈ શકે છે નંબર છ કન્યા રાશિ આ સમયે કન્યા રાશિના લોકો માટે સારો નથી સાવચેત રહેવાની જરૂર છે કોઈને પૈસા ઉધાર ન આપો લાંબી મુસાફરી પર જવાનું ટાળો મહામૃત્યુજય મંત્રનો જાપ કરો આ યાદીમાં આગળની રાશિ છે નંબર સાત કક્ર રાશિના જાતકોએ ચંદ્રગ્રહણને કારણે સાવધાન રહેવાની જરૂર છે કોઈ પણ શુભ કાર્ય કરવાથી બચો તામસિક ખોરાકનું સેવન ન કરવું વેપારમાં નુકસાન થઈ શકે છે અને તમારી વાણી પર નિયંત્રિત રાખો આ યાદીમાં આગળની રાશિ છે નંબર આઠ સિંહ રાશિના લોકો માટે આ સમય સારો નથી સાવચેત રહેવાની જરૂર છે વિવાદથી દૂર રહો વાહન ચલાવતી વખતે સાવધાનીથી વાહન ચલાવો મનમાં કોઈના પ્રત્યે નફરત ભાવના ન રાખો તેથી કેટલીક વસ્તુઓ તમારા માટે વધુ સારી છે કેટલીક વસ્તુઓ નથી તેને તમારાથી વધુ સારું કરવાની જરૂર છે ચંદ્રગ્રહણ દરમિયાન ભગવાન શિવ સાથે સંબંધી મંત્રનો વધુમાં વધુ જાપ કરો અને શિવ સંબંધી પુરાણ અથવા તેમની વાર્તાઓ વાંચો તમારે આ સમયે બીજું કંઈ કરવાની જરૂર નથી ફક્ત મંત્રનો જાપ કરો મંત્ર સૂત્રનો જાપ કરો એટલે કે સ્ત્રોત વાંચો તે તમારા માટે વધુ સારું સાબિત થશે ચંદ્રગ્રહણ એક ખંગોળીય ઘટના છે પરંતુ જ્યોતિષમાં તેનું વિશેષ મહત્વ છે ચંદ્રગ્રહણના અશુભ પ્રભાવથી છુટકારો મેળવવા માટે રાશિ પ્રમાણે કેટલાક ઉપાયો મેળવવા માટે રાશિ પ્રમાણે કેટલાક ઉપાયો કરવા જોઈએ આ ઉપાયો કરવાથી વ્યક્તિ ગ્રહણની અશુભ અસરથી મુક્તિ મેળવે છે આવો જાણીએ ચંદ્રગ્રહણ સમયે રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા જોઈએ મેષ રાશિના અધિપતિ ગ્રહ મંગળ છે તેથી ચંદ્રગ્રહણના સમયે કુશના આસન પર બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો અને તુલસીની માળા સાથે ઓમ રીમ નમ મંત્રનો જાપ કરો તેમજ ગ્રહણ દરમિયાન અને પછી ગોળ ઘઉં મસૂર લાલ વસ્ત્ર વગેરે વસ્તુઓનું દાન કરવું વધુ સારું રહેશે આમ કરવાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે અને ગ્રહોની શુભ અસર થશે મિથુન રાશિ મિથુન રાશિનો સ્વામી બુધ ગ્રહ છે જે ગ્રહોનો રાજકુમાર છે આવી સ્થિતિમાં કૃષ્ણાના આસન પર બેસીને પ્રમુખ દેવતાનું ધ્યાન કરો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો ગ્રહણ દરમિયાન કે પછી ગાયને લીલો ચારો પણ ખવડાવો લીલા મગની દાળ કાસાના વાસણો લીલા શાકભાજી લીલા કપડા વગેરેનું દાન કરો આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે અને ગ્રહણની અશુભ અસર પણ દૂર થશે વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે આવી સ્થિતિમાં ગ્રહણ સમયે સફેદ વસ્ત્રો ધારણ કરો અને સૂતકનો પાઠ કરો તેમજ ગ્રહણ દરમિયાન કે પછી સફેદ વસ્તુઓ જેમ કે દહીં દૂધ ખાંડ સફેદ વસ્ત્ર કપૂર ખીર વગેરેનું દાન કરો આમ કરવાથી દેવી લક્ષ્મીજીના આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે ચંદ્ર કક્ર એમના રાશિનો સ્વામી છે તેથી ગ્રહણ સમયે રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો અને ઓમ રંગ ભય વ્યક્ત કરતી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો ઉપરાંત સફેદ ખાંડ ચોખા દૂધ અથવા દૂધમાંથી બનાવેલ મીઠાઈઓ વગેરેનું દાન કરો આવું કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવશે અને મનમાં હંમેશા શાંતિ રહેશે કન્યા રાશિનો સ્વામી બુધ ગ્રહ છે આવી સ્થિતિમાં ગ્રહણના સમયે કુષ્ણા આસન પર બેસીને તુલસીની માળાથી ઓમ પિતાંબરાય નમઃ મંત્રનો જાપ કરો અને આદિત્ય હૃદય સ્ત્રોત પાઠ કરો તેમજ ગ્રહણ દરમિયાન કે પછી ગાયને લીલા મગની દાળ કાસાના વાસણો અને લીલો ચારો ખવડાવો સિંહ રાશિનો સ્વામી ગ્રહોનો રાજા સૂર્ય છે આવી સ્થિતિમાં ગ્રહણના સમયે કનક ધારા સ્ત્રોતનો પાઠ કરો અને ઓમ જાપ કરતા રહો આ ઉપરાંત રાત્રે સૂતા તમારે પાસે પાંચ પાંચ બદામ અને રાખો અને સવારે ઉઠ્યા પછી ગ્રહણ પહેલા મંદિરમાં દાન કરો ગ્રહણ પછી ગોળ ઘઉં તાબાના વાસણો લાલ નારંગી કપડાં વગેરે વસ્તુઓનું દાન કરો આમ કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થશે અને જીવનમાં સૂર્ય જેવો પ્રકાશ આવશે તુલા રાશિનો સ્વામી શુક્ર છે તેથી ચંદ્રગ્રહણ સમયે માનસિક રીતે લક્ષ્મી સ્ત્રોત અથવા દુર્ગા સપ્તાહીનો પાઠ કરો અને એકસો આઠ વાર ઓમ નમઃ ક્લીમ સોમાય નમઃ નમો નમઃ મંત્રનો જાપ કરો ધનુ રાશિનો સ્વામી ગુરુ છે તેથી ચંદ્રગ્રહણ સમયે વિષ્ણુ સહસ્ત્ર નામના સ્ત્રોતનો પાઠ કરો મંગળ વૃષિક રાશિનો સ્વામી છે તેથી ચંદ્રગ્રહણ સમયે હનુમાન ચાલીસા સુંદરકાંડ અથવા બજરંગ બાણનો પાઠ કરો મકર રાશિના સ્વામી ન્યાયના દેવતા શનિદેવ છે તેથી ચંદ્રગ્રહણ સમયે સુંદરકાંડ અથવા તેથી ચંદ્રગ્રહણ સમયે સુંદરકાંડ અથવા શનિ ચાલીસાનો પાઠ કરો અને એકસો આઠ વાર ઓમ શન શનેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો ગુરુને મીન રાશિનો સ્વામી માનવામાં આવે છે તમે દુર્ગા સપ્તાહીનો પાઠ કરશો તો માતા રાણીના આશીર્વાદ તમારા જીવનમાં બની રહેશે તેની સાથે તમને સુખ સમૃદ્ધિ અને સુવિધા પણ મળશે જો તમે ધંધો કરશો તો તમને તેમાં નફો થશે કુંભ રાશિના સ્વામી પણ શનિદેવ જ છે તેથી ચંદ્રગ્રહણ સમયે ચાલીસા અથવા કૃષ્ણ ચાલીસા બજરંગબાન સુંદર કાંડ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો લીલા શાકભાજી લીલા કપડાં લીલા ફળ વગેરેનું દાન કરો આમ કરવાથી નોકરી ધંધામાં પ્રગતિ થશે અને શુભતા જળવાઈ રહેશે વરસાદી વાતાવરણના કારણે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં તેથી સૂતક સમયગાળો લાગુ પડશે નહીં પરંતુ જ્યારે પણ ગ્રહણ થાય છે ત્યારે તેની અસર તમામ રાશિઓ ઉપર જોવા મળે છે આવી સ્થિતિમાં ગ્રહણ દરમિયાન આપણે કેટલીક સાવચેતી રાખવી જોઈએ તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન બાળકો અને સમયગાળા દરમિયાન બાળકો અને બીમાર દર્દીઓ સિવાય કોઈએ ભોજન ન કરવું જોઈએ આ સમયગાળા દરમિયાન તુલસીના પાન ખાવા પીવાની વસ્તુઓમાં નાખવા જોઈએ તેમજ સગર્ભા સ્ત્રીઓએ આ સમયે માત્ર પ્રવાહી વસ્તુઓનું સેવન કરવું જોઈએ તેઓએ ઘરની બહાર ન જવું જોઈએ એટલે કે જ્યાં સુધી ગ્રહણ ન થાય ત્યાં સુધી તેઓએ બિલકુલ બહાર ન નીકળે ઉપરાંત આ સમયે સોય કાતર છરી ચાકુ અથવા ધારવાળી કોઈ પણ વસ્તુઓનો ઉપયોગ કરવાની મનાઈ છે ગ્રહણના સમયગાળા દરમિયાન સૂવું અને ભોજન કરવું બંને વર્જિત માનવામાં આવે છે ગ્રહણના સમયગાળા દરમિયાન તમારે ખૂબ જ મહત્વપૂર્ણ સાવચેતી રાખવી જોઈએ તો મિત્રો તમને અમારી આજની આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરજો અને આવીને આવી જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો ફરી મળીશું એક નવા વિડિયો સાથે જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ